જય મા બનાસ મિત્રો, આપ જોઈ રહ્યા છો રુદ્રાક્ષનું ઝાડ. અહીંયા અમે રુદ્રાક્ષના ઝાડ વાવ્યા છે અને ખૂબ સારું રહેશે. સામે જે દેખાય છે મોટું 5 વર્ષનું છે અને આનું 1 વર્ષનું છે મિત્રો. મેં વાવ્યા છે 11 વૃક્ષ. તો તમે અહીં એક સરસ મેં ગમલું બનાવ્યું છે, તમને કેવું લાગે જરૂર જણાવશો અને વિડીયોને પૂરો જોશો મિત્રો. ખૂબ સરસ એવું, ખૂબ સરસ મિત્રો સેવા કરી રહ્યા છીએ અમે અને થઈ પણ જાય છે. તમે પણ વાવશો. આપણે ગુજરાતમાં વાવવાનો પ્રયત્ન કરું છું, હું મંગાવવાનો છું. તમારે જો ડિમાન્ડ હોય તો જરૂર જણાવશો કોમેન્ટના માધ્યમથી. મિત્રો, ભગવાન શંકરના આંખમાંથી જ્યારે આંસુ પડ્યા હતા એમાંથી આ રુદ્રાક્ષ ઉદ્ભવ થયો હતો. તમને ખ્યાલ હોય તો જે શંકર ભગવાનના આંખમાંથી મિત્રો જે આંસુ પડ્યું એમાંથી આ રુદ્રાક્ષ ઉદ્ભવ થયો, એમાંથી રુદ્રાક્ષ બન્યો હતો. એમના આંસુ મિત્રો ખાસ કરીને નેપાળ, ઇન્ડોનેશિયા, ભારત, આપણું હરિદ્વાર ઘણી જગ્યાએ પડ્યા હતા. એમાંથી નેપાળનું રુદ્રાક્ષ મિત્રો ઉત્તમ ગણવામાં આવે છે. ત્યાંથી ધીમે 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 આપણા હરિદ્વારમાં આવ્યા, ઋષિકેશ, હરિદ્વાર વગેરે, અને ત્યાંથી આપણે સુધી આવ્યા. અમારા માળી બાબા છે, ખૂબ સારી સેવા કરાવે છે અમને સાથે રહીને. હા ને, લગભગ એમની ઉંમર છે 50-60 વર્ષ. તો બહુ સરસ મિત્રો, ભગવાન શંકરનું સાક્ષાત રૂપ કહી શકાય રુદ્રાક્ષ છે અને ખૂબ લાભદાયક છે મિત્રો. તમે પણ જરૂર જણાવશો ઘરે વાવવું હોય તો મને કોમેન્ટમાં. બને એટલી કોશિશ કરી તમને વૃક્ષ આપવાની. જુઓ મિત્રો, સાક્ષાત ભગવાન શંકરની સેવા કરો કે રુદ્રાક્ષની સેવા કરો, બરાબર વાત છે. રુદ્રાક્ષ મિત્રો થઈ જાય છે, 5 વર્ષનું ફળ આપતું થાય મિત્રો. તો મેં કૈલાસપતિ વાવ્યા છે આપણા ગુજરાતમાં બનાસકાંઠામાં સારું રિઝલ્ટ મને થઈ ગયા છે અને રુદ્રાક્ષ પણ વાવવાનો છું. તમે પણ વાવવાના ઇન્ટરેસ્ટેડ હોય તો મારી સાથે જોડાઓ, મા બના સાથે જોડાઓ. ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ટાઈમ બહુ ઓછો છે એટલે જલ્દી જલ્દી વિડીયો ક્લોઝ કરું છું. તો મિત્રો જરૂર કોમેન્ટમાં જણાવશો તમારે વાવવો હોય તો રુદ્રાક્ષ, તમને જરૂર પહોંચાડીશું મિત્રો. જરૂર જણાવશો તમને કેવું લાગ્યું આ ગમલા અને વૃક્ષોની સેવા કરો મિત્રો.